ગુજરાતના નાગરિકો માટે એક અત્યંત મહત્વના સમાચાર. ગુજરાત સરકારે મારી યોજના પોર્ટલનું ગાંધીનગરમાં કર્યું લોકાર્પણ. ચાલો જાણીએ આ મારી યોજના પોર્ટલ વિશે સમગ્ર માહિતી. મિત્રો, હું છું અગ્રાવત કિરણ કુમાર બી અને મારી YouTube channel my students education પર હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સુશાસનની દિશામાં વધુ એક મહત્વની પહેલ કરવામાં આવી છે. ગુજરાત સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર એનઆઈસી સાથે મળીને રાજ્યની જનકલ્યાણલક્ષી યોજનાઓને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર લાવવા માટે મારી યોજના પોર્ટલનું નિર્માણ કર્યું છે. આ પોર્ટલનો ઉદ્દેશ્ય છે રાજ્યના નાગરિકોને વિવિધ યોજનાઓના લાભો પારદર્શકતાથી અને સરળતાથી પહોંચાડવા. ચાલો જોઈએ મારી યોજના પોર્ટલની વિશેષતાઓ. મારી યોજના પોર્ટલ એક યુનિક ડિજિટલ પ્લેટફોર્મ છે, જેનાથી નાગરિકો માટે સરકારી યોજનાઓની માહિતી ઉપલબ્ધ કરવાનું કાર્ય કરાશે. આ પોર્ટલની વિશેષતા આ પ્રમાણે છે. પહેલી વિશેષતા એ છે કે એક જ સ્થળે બધી માહિતી મળી રહેશે. પોર્ટલ પર કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંસીથી વધુ યોજનાઓ ઉપલબ્ધ છે, જેમાં નાગરિકો વિવિધ ક્ષેત્રની યોજનાઓ જાણી શકે છે, શોધી શકે છે. બીજું છે ભાષા સુલભતા. ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં પોર્ટલ ઉપલબ્ધ હોવાથી રાજ્યના તમામ નાગરિકો સરળતાથી તેનો ઉપયોગ કરી શકે છે. ત્રીજું છે સરળ ઇન્ટરફેસ. ટેકનિકલ જ્ઞાન ન ધરાવતા નાગરિકો માટે પણ પોર્ટલનો ઉપયોગ એકદમ સરળ છે. વૈવિધ્યસભર માપદંડો. નાગરિકો પોતાની વ્યક્તિગત અને સામાજિક આર્થિક પરિબળોના આધારે પાત્રતા ધરાવતા હોય એવી યોજનાઓ શોધી શકે છે. પાંચમું છે એઆઈ ચેટબોટ. આગામી સમયમાં પોર્ટલ પર એઆઈ સંચાલિત ચેટબોટ ઉપલબ્ધ થશે, જેનાથી નાગરિકોને તત્કાલ માહિતી મળશે. શું થશે નાગરિકોને આ પોર્ટલથી ફાયદા? ચાલો જોઈએ. મારી યોજના પોર્ટલ નાગરિકોની સુવિધા માટે વિવિધ ફાયદા પ્રદાન કરે છે, જેમ કે સમયની બચત. હવે નાગરિકોને યોજનાઓની માહિતી મેળવવા માટે કચેરીઓના ચક્કર મારવાની જરૂર રહેશે નહીં. પારદર્શક પ્રક્રિયા. તમામ યોજનાઓની માહિતી અને અરજી પ્રક્રિયા પારદર્શક રીતે ઉપલબ્ધ થશે. અન્યાય રોકાશે. પોર્ટલમાં આપેલી માહિતીને આધારે નાગરિકોને યોગ્ય પાત્રતા હોવાના આધારે યોજનાનો લાભ મળશે. ડિજિટલ સશક્તિકરણ. આ પોર્ટલ સરકાર અને નાગરિકો વચ્ચે એક મજબૂત સેતુ બનીને ડિજિટલ ભારતના સ્વપ્નને આગળ વધારશે. સંકલ્પના. મુખ્યમંત્રીએ આ પોર્ટલના લોકાર્પણ સમયે જણાવ્યું કે મારી યોજના પોર્ટલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના વિઝનને આગળ ધપાવવાનો પ્રયાસ છે. આ પોર્ટલ સરકારી યોજનાઓના વિતરણમાં કાર્યક્ષમતા લાવશે અને છેવાડાના નાગરિકોને પણ તેનો લાભ મળશે. આયોજન અને અસર. મારી યોજના પોર્ટલથી મલ્ટિપલ પર્સનલાઇઝ ક્રાઇટેરિયાના આધારે નાગરિકોને ચોક્કસ અને પાત્ર યોજનાઓની પસંદગીમાં સહાય થશે.
આથી રાજ્યમાં આયોજિત કલ્યાણ કાર્યક્રમો વધુ અસરકારક અને સમાનતાવાળા બનશે. પોર્ટલની સહાયથી અરજી પ્રક્રિયામાં વિલંબ ઘટાડીને નાગરિકોનો અને સરકારનો સમય બચશે. શું છે મારી યોજના પોર્ટલનું ભવિષ્ય? આ પોર્ટલની એક સૌથી મહત્વની વિશેષતા એ છે કે આગામી સમયમાં તેમાં વધુ અદ્યતન સુવિધાઓ, જેમ કે ડાયરેક્ટ ફંડ ટ્રાન્સફર અને વાસ્તવિક સમયની મોનિટરિંગ સિસ્ટમ ઉમેરાશે. રાજ્ય સરકાર આ પોર્ટલ દ્વારા નાગરિકોને વધુ સક્ષમ બનાવવા અને રાજ્યમાં સુશાસનનું મજબૂત નેટવર્ક ઊભું કરવાની આશા રાખે છે. મારી યોજના પોર્ટલ ગુજરાત સરકારની એક ક્રાંતિકારી પહેલ છે, જે રાજ્યના નાગરિકોને યોગ્ય યોજનાઓ સુધી પહોંચાડવામાં મદદ કરશે અને સાથે ડિજિટલ ગવર્નન્સના નવા માપદંડ સ્થાપિત કરશે. આ પોર્ટલ ગુજરાતની વિકાસ યાત્રાને વધુ ગતિશીલ બનાવશે. તો મિત્રો, આવી જ અન્ય જાણકારી માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.